નમસ્કાર દોસ્તો, ઓમ નમઃ શિવાય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ. હવે બે પાંચ દસ દિવસથી મને કોલ એવા મેસેજ આવી રહ્યા છે કે તમે આ વિવાદમાં કંઈક બોલો. આજે ધર્મનો વિવાદ છે ને, હકીકત આપણા વિષય બહારની વાત છે, કારણ કે આપણે એમાં કાંઈ જાણતા ન હોય તો આપણે એમાં વિવાદ ન કરાય અથવા તો કોઈ કોમેન્ટ કરવી એ યોગ્ય નથી, કારણ કે આપણે ભક્તિ કરી જાણીએ તોય આપણને ભક્તિમાંય ખબર નથી પડતી કે હજી ભક્તિ કેવી રીતે કરાય, એમાં એનો એમાં કોમેન્ટ તો કેવી રીતે કરી શકીએ. એટલે કાલે એક સંતનો ફોન આવ્યો મને કે ફલાણા બાપુ એ કે આમ તેમ બોલે છે આપણા ભગવાન વિશે, તો એને તમે કંઈક કહી ગયો નહીં એમ. હવે બાપુને ભગવાને બુદ્ધિ એ પ્રમાણે આપી હોય એ પ્રમાણે બાપુ બોલતા હોય છે. આપણને જે બુદ્ધિ આપી હોય એ પ્રમાણે આપણે સંપ્રદાયની અંદર લગાવી અને ચૂંટણીઓનું આમ તેને એવું બધું કરતા હોય હામાં હામાં. એટલે જેને જેવી ભગવાને બુદ્ધિ આપી હોય ને એ પ્રમાણે બધાય વર્તન કરતા હોય છે. બે વર્ષ પહેલાં આપણે એક પાખંડી વિશે કે અંધશ્રદ્ધા વિશે બહુ એક મુહિમ ચલાવી, એમાં કોઈએ સાથ આપ્યો નહીં કે ભાઈ તમારી વાત સાચી છે અને ફલાણો ભાઈ ખોટો છે. એના વિશે કોઈ કાંઈક બોલવા તૈયાર નહોતું. બધાય વિડીયા જોવે, મજા કરે, કોમેન્ટ કરે અને ટાઈમ પાસ કરતા હતા. ધર્મની અંદર મારો ભગવાન મોટો અને તારો ભગવાન નાનો, આ કરવામાં આપણે બહુ પાછળ રહી ગયા છીએ. અને અમુક લોકોને સંપ્રદાય કે સનાતન સાથે કાંઈ લેવા દેવા ન હોય, એના પ્રગટ થવાનું પૃથ્વી પર મુખ્ય કારણ એવું હોય છે કે એ એક પ્રકારનું ડાભોળું જ હોય છે. એ વાડીએ વાગે ને ઘેરે કવડે, એટલે વિવાદ શાંત પડ્યા પછી પાછી એ વિડીયો કે કોમેન્ટ કરીને એ પાછું જગવવાનું જ કામ કરતા હોય. એટલે સુખેથી કોઈ ભજન ન કરી શકવો જોઈએ, સુખેથી સમાજના કાંઈ સારા કામ ન થવા જોઈએ, સુખેથી ક્યાંય કોઈ ભોજન ન લેવા જોઈએ, અન્નક્ષેત્રમાં અન્ન ન લઈએ કે આવા એના વિવાદિત નિવેદનો હોય છે અને વિવાદિત કોમેન્ટો હોય છે. એટલે બધાને પોતપોતાના બાપુજીનો બગીચો હોય એમ હવ હવની રીતે હવને નિવેદન કરવાના બબે બંને તરફથી. એમાં હાસા સાધુ સંતો હોય, હાસા ભક્તો હોય કે ભગવાન, એને કાંઈ ગુનો નથી કર્યો, એને ઊંધું ખોહવા જેવું થતું હોય. એટલે મને લોકો ફોન કરે કે મેસેજ કરે કે તમે આના વિશે બોલો, તો મારું એ કામ જ નથી. આપણે વ્યસન મુક્તિની અભિયાન ચલાવીએ, એમાં અઢારે વર્ણ દરેક જ્ઞાતિ જાતિના ધર્મના લોકો જોડાયેલા છે અને બધા માટે આપણે સર્વ રીતે કામ કરી રહ્યા છીએ કે ભાઈ જે લોકોને આ બાબતની વ્યસન બાબતની કાંઈ મુશ્કેલી હોય તો એ આપણને મળી શકે, આપણે એને છોડવા બાબતની જે કાંઈ આપણી પ્રોસેસ હોય એને બતાવતા હોય. ધર્મની અંદર ટીકા ટિપ્પણી કરવી આપણું કામ જ નથી. એ ધર્મની ઘોર ખોદવાવાળાએ જેણે જન્મ લીધો હોય એ ઘોર ખોદતા હોય ને એનું કામ જ એ હોય. એટલે એને કાંઈ ભક્તિ હારે કે સનાતન ધર્મ હારે કે સંપ્રદાય હારે કાંઈ લેવા દેવા હોતા નથી. એને તો વિવાદમાં જ મજા આવતી હોય. સવારે ઉઠે ત્યાંથી એ નક્કી કરે કે આજ ક્યાં લગાવી દેવી, આજ કેમ મીડિયામાં સગે એવો મુદ્દો આપણે બનાવી.
આ રીતનું જ એનું હોય છે. કાંઈ જોવું જાણવું નહીં, ગોઠણેથી ઘડીને વાર્તા મન ઘડિત વાર્તાઓ લખી નાખવાની, પછી શાસ્ત્રમાં પાંચ વર્ષ કેડે ખપાવી દેવાની. એટલે બોલનારો છે ને એને માફી માગવી પડે અને લોકો બોસી ચાલીને માફી મગાવે, અને લખનારો રાતડી રાણી જેવો થઈને આટા મારતો હોય, એને કોઈ ગોતતુંય નથી ને એને કોઈ પૂછતુંય નથી કે તે આવું હું કામ લખ્યું, કોને પૂછીને લખ્યું. શાસ્ત્ર લખાય એનો ધર્મનો વડો હોય એને પ્રૂફ રીડિંગ કરવાનું હોય. અત્યારે કોઈ વડા છે જ નહીં અને વડાને કોઈ વડા માનવા તૈયાર નથી, એટલે હવ હવની રીતે હવ લખે છે મન ઘડિત વાતો ને કહાનીઓ, અને એ પછી શાસ્ત્રમાં ખપાવી દેવામાં આવે. એમાં દેવી દેવતાઓનું ખંડન થઈ જતું હોય છે. ક્યારેક સામે ભગવાન તરફે કાંઈક ન હોય એવું બોલાઈ જતું હોય. બંને તરફેથી આ વિવાદ શાંત પડે ને એવું કરી અને ભક્તિ કરવાની જરૂર છે. હામાં હામાં જે મારો ને તારો ભગવાનને, મારા દેવતાને, મારી દેવી દેવતાને મોટા ને તારા નાના ને આ કરવાની કાંઈ જરૂર નથી. બધાય પોતપોતાની રીતે સર્વશ્રેષ્ઠ જ હોય. હવને હવના બાપા હારા જ લાગતા હોય. પછી એમાં કોઈના બીજા બાપાને નિશા દેખાડી દેવા કે બીજાના ભગવાનને જેમ તેમ બોલી જવું એ કાંઈ યોગ્ય નથી. એટલે જે લોકો સુધી આ વિડીયો પહોંચે એ દરેક લોકો સુધી પહોંચાડજો અને આવા મેસેજ મને મહેરબાની કરીને કરવા નહીં, કારણ કે ધર્મની અંદર ટીકા ટિપ્પણી કરવી ને એ જેને ભગવાને એ પ્રમાણે બુદ્ધિ આપી હોય એ કરતા હોય છે, આપણું એ કામ નથી. ધન્યવાદ. જય શ્રી રામ.